નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આપણે આજે આ વિડીયોમાં જાણીશું દીવા વિશે, દીવાના મહત્ત્વ વિશે, દીવાની વાટ વિશે. જો દીવાની વાટ વધારે પ્રજ્વલિત થાય અને જો દીવાની વાટ જલ્દીથી પૂરી થાય તો આ બંને ઘણા બધા સંકેતો આપે છે. મિત્રો, પ્રાચીન કાળથી દીવાથી જોડાયેલી માન્યતા ઘણી પ્રચલિત છે અને પુરાણોમાં પણ દીવાની ઘણી બધી માહિતી દર્શાવવામાં આવી છે. દીવાની જ્યોત પણ ઘણા બધા સંકેતો દર્શાવે છે. દીવાની જ્યોત વધારે થવી, દીવાની જ્યોત ઓલવાઈ જવી, દિવેલ પૂરું થાય ત્યાં સુધી દીવો પ્રજ્વલિત રહેવો, આ બધા પ્રકારની પણ ઘણા બધા સંકેતો જોવા મળે છે. દીવાને આપણે ભગવાનની સમક્ષ શ્રદ્ધા માટે પ્રજ્વલિત કરીએ છીએ. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે દીવો અંધકારને પૂર્ણ કરી ઉજાસ તરફ લઈ જાય છે, દરિદ્રતાને દૂર કરી અને ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે. પણ દીવો કરતી વખતે લોકો શાસ્ત્રોનું પાલન નથી કરતા, જેથી દીવા કરવાનું કોઈ પણ શુભ ફળ પ્રાપ્ત નથી થતું. જો તમે વિધિસર દીવો ઘરમાં, મંદિરમાં પ્રગટાવો છો તો તેમાં બહુ જ શુભ ફળ પ્રાપ્ત કરી શકાય છે. ઘરમાં દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા નષ્ટ પામે છે અને ઘરમાં, પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. એટલે જ તો દીવાને કલેશનો નાશ કહેવામાં આવ્યો છે. સૌથી પહેલાં તો તમારે મંદિરમાં સવારે અને સાંજે દીવો પ્રગટાવવો જોઈએ, જેનાથી ઘરમાં દરિદ્રતા દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ આવે છે. શાસ્ત્રોમાં સાંજના સમયે તો અવશ્ય દીવો પ્રગટાવવો જ જોઈએ, જેનાથી ઘરમાં નકારાત્મકતા ઉર્જાનો નાશ થાય છે અને દરિદ્રતા આવતી નથી. જે ઘરમાં સાંજે દીવા નથી થતા તે ઘરમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે અને તે ઘરમાં મોભી એટલે કે મુખ્ય વ્યક્તિને કાંઈ ને કાંઈ સમસ્યાઓ રહે છે અને કાર્યક્ષેત્રમાં પણ પ્રગતિ મળતી નથી, જેથી ધનની ઘરમાં કમી રહે છે અને પરિવારના સદસ્યો દુઃખી રહે છે. આ દુઃખના નિવારણ માટે સાંજના સમયે દીવો અવશ્ય પ્રગટાવવો જ. જ્યારે પણ દીવો મંદિરમાં પ્રજ્વલિત કરીએ છીએ ત્યારે દેવી દેવતાઓના ફોટા સમક્ષ દીવાની જ્યોત ટકરાઈને ઘરના ખૂણે ખૂણામાં પ્રવેશ કરે છે અને તેનાથી સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. દીવો સવારે પાંચ વાગ્યાથી લઈ આઠ વાગ્યા સુધી પ્રગટાવી શકાય છે અને સાંજે છ વાગ્યા પછી એટલે કે પ્રદોષ ટાઈમે દીવો પ્રગટાવી શકાય છે. સાંજે પહેલો દીવો તુલસી ક્યારે કરવો, ત્યારબાદ મુખ્ય દરવાજાની બહાર કરવો, જેથી સાંજે laxmiji અને તેમની બહેન દરિદ્રતા ભ્રમણ કરતી વખતે laxmiji દીવો જોઈને ઘરમાં પ્રવેશ કરે છે અને જે ઘરમાં દીવો નથી થતો તે ઘરમાં દરિદ્રતા પ્રવેશ કરે છે.
ત્યારબાદ ઘરના મંદિરમાં દીવો પ્રજ્વલિત કરવો. જે ઘરમાં ધન પૈસો ટકતો નથી તેવી વ્યક્તિને ઉત્તર દિશા તરફ દીવો કરવો, જેનાથી ધન પ્રાપ્તિ થાય છે અને ધનનો વ્યય નથી થતો. દીવો પ્રગટાવવાની સાથે સાથે આ મંત્ર બોલવો: શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપમ જ્યોતિ નમોસ્તુતે. આ મંત્રને બોલીને દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા નાશ પામે છે અને વાસ્તુ દોષનો પણ નાશ થાય છે. હવે આપણે જાણીશું કે અલગ અલગ દિશામાં દીવો કરવાથી શું લાભ થાય છે. જો તમે દીવાની જ્યોત પૂર્વ દિશા તરફ રાખો છો તો આયુમાં વૃદ્ધિ થાય છે, ઘરના સદસ્યો રોગમુક્ત બને છે. વાસ્તુશાસ્ત્ર મુજબ પશ્ચિમ દિશા તરફ જ્યોત રાખવાથી માનસિક પરિતાપથી મુક્તિ મળે છે. ઉત્તર દિશા ધનના દેવતા કુબેરની છે, માટે જો દીવો ઉત્તર દિશા તરફ કરીએ તો ધન પ્રાપ્તિ થાય છે અને આર્થિક સ્થિતિ મજબૂત થાય છે. દક્ષિણ દિશા તરફ દીવાની જ્યોત ન રાખવી જોઈએ, કારણ કે યમરાજાની દિશા ગણાય છે. દક્ષિણ દિશામાં દીવો ત્યારે જ પ્રગટાવાય છે જ્યારે કોઈ પ્રિયજનનું મૃત્યુ થાય છે. હવે જાણીશું કે દીવાની જ્યોત ક્યાં ક્યાં કરવાથી કયા કયા સંકેતો જોવા મળશે. જો દીવો તમે પૂર્વ દિશામાં પ્રગટાવો છો તો અચાનક જ તેની જ્યોત વધારે ને વધારે બળવા લાગે છે, તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. તેનાથી તમારી મનોકામના જલ્દી જ પૂરી થવાની છે એમ દર્શાવે છે. પણ જો આ જ દિશામાં અચાનક જ દીવો ઓલવાઈ જાય છે તો તમારા ઘરમાં રોગનું આગમન અથવા માનસિક બીમારીનું આગમન થાય છે. દીવા પ્રગટાવવા માટે ઉત્તર દિશા કુબેરની છે. જો તમે ઉત્તર દિશા તરફ દીવાની જ્યોત અચાનક વધવા લાગે તો તે ધન પ્રાપ્તિનો સંકેત દર્શાવે છે. પશ્ચિમ દિશા તરફ દીવો પ્રગટાવો છો તો તેની જ્યોત જલ્દી બળવા લાગે છે તો તમારા પિતૃઓને તૃપ્તિ થાય છે. શનિવારે સરસવના તેલનો દીવો કરવો અને તેમાં એક લવિંગ પણ નાખવું, જેથી ઘરની નકારાત્મક ઉર્જા નષ્ટ પામે છે. દીવાની વાટ જો પૂરેપૂરી પ્રજ્વલિત થઈ જાય છે તો તે ખૂબ જ સારો સંકેત માનવામાં આવે છે અને જો દીવાની વાટ રહી જાય છે અથવા બચી જાય છે તો વાટને બધી ભેગી કરીને રવિવાર કે મંગળવારે સાંજે બધી વાટને એકી સાથે પ્રગટાવી દેવી અને તેની રાખને સાચવી રાખવાની. અને જે કોઈ સારા કામ માટે જાઓ છો તમે તો તે તમે તિલક કરીને બહાર જાઓ તો તેનાથી સફળતા પ્રાપ્ત થાય છે. દીવો પ્રગટાવતી વખતે દીવો ઓલવાવો ન જોઈએ. વધારે પવન લાગતો હોય તો દીવા પર કાચનો જે દીવા માટે ખાસ આવે છે તેવો ફોટો ઢાંકવો અને જો દીવો ઓલવાઈ જાય તો ભગવાન સમક્ષ ક્ષમા માંગી લેવી અને ફરીથી દીવો પ્રજ્વલિત કરવો. તો મિત્રો, હું આશા રાખું છું તમને આજનો આ વિડીયો ગમ્યો હશે. ધન્યવાદ.